હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવીશ ઘઉંના લોટમાંથી બનતા નવા નાસ્તાની રેસિપી. આ નાસ્તાના લોટમાં આપણે ઘરમાં રહેલા એકદમ સિમ્પલ રેગ્યુલર મસાલાનો ઉપયોગ કરીશું, પણ લોટને અમુક ટિપ્સ સાથે એવી રીતના બાંધશું કે નાસ્તો એકદમ ક્રિસ્પી અને કુરકુરો બનશે. તો ફક્ત બે વાટકી લોટમાંથી ડબ્બો ભરીને તૈયાર થતા આ નાસ્તાને તમે વીસથી પચીસ દિવસ સુધી ખાઈ શકો છો. તો ચાલો રેસિપી શરૂ કરીએ. ઘઉંનો લોટ, રવાનો લોટ, કોથમીર, તલ, જીરું, અજમો, ખાંડેલા મરચાં, મીઠું, હિંગ અને તેલ. બે વાટકી ઘઉંનો ઝીણો લોટ એડ કરીશું. તે જ વાટકીના માપ પ્રમાણે અડધી વાટકી ઝીણો રવો એડ કરીશું. જો ઘરમાં જાડો રવો હોય તો તેને મિક્સરમાં પીસી લેવો. અને હવે લોટમાં મોણ દેવા મોટી ચમચીના માપ પ્રમાણે ચાર ચમચી વઘારિયામાં તેલ એડ કરી દેશું. તો મેં અહીંયા તેલ લીધું છે, તમે ઘીનું પણ મોરણ દઈ શકો છો. અને એકદમ તેલને સારી રીતના ગરમ થવા દઈએ. તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. હવે તેને લઈને લોટમાં એડ કરી દેશું. આ રીતના મિક્સ કરી લઈએ અને પછી હાથની મદદથી આ રીતના મિક્સ કરી લઈએ. મેં ઘઉંના લોટ સાથે ઝીણો રવો એડ કરેલો છે. રવાનું ટેક્સચર થોડું દાણેદાર અને કરકરું હોય છે, તેનાથી નાસ્તો આપણો ક્રિસ્પી બને છે. જો ઘરમાં રવો ન હોય તો તમે તેની જગ્યાએ ઘઉંનો જાડો લોટ લઈ શકો છો, એટલે તમે કરકરા લોટનો ઉપયોગ કરી શકો છો. આ બધું મિક્સ થઈ ગયું છે અને મોરણ સરખી રીતના દેવાઈ ગયું છે. અહીંયા મેં મસાલા સાથે પાણીનો મિક્સર બનાવવા તે જ વાટકીના માપથી એક વાટકી પાણી લીધું છે. આપણે લોટને કઠણ બાંધવાનો છે, એટલે વધુ પડતું પાણી નથી લેવાનું. પાણી ગરમ થાય પછી તેમાં એક ચમચી જીરું, એક ચમચી જેટલા ખાંડેલા મરચાં, એક ચમચી તલ, અડધી ચમચી અજમા અને હિંગ નાખીને મિક્સ કરી લેશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને મિક્સ કરી લઈશું.
પછી તેમાં થોડા કોથમીરના પાન નાખીને મિક્સ કરી લઈશું. કોથમીરની જગ્યાએ તમે મેથી પણ લઈ શકો. કોથમીરના પાનને ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાના છે. પાણીના મિક્સરને ઠંડુ કરવા એક બાઉલમાં કાઢી લઈએ. હવે પાણીના મિક્સરને થોડું થોડું લોટમાં એડ કરીને લોટ બાંધી લઈશું. નાસ્તા માટેનો કઠણ લોટ બાંધી લઈએ. તમારો લોટ થોડો પણ છૂટો રહેતો હોય તો તેમાં બે ચમચી પાણી એડ કરીને આ રીતના કઠણ લોટ બાંધી લેજો. આપણે મસાલાને લોટમાં એડ કરતા હોઈએ છીએ. આપણે પાણીમાં મસાલા એડ કરીને લોટ બાંધ્યો છે, તેનાથી એકદમ ફ્લેવર નાસ્તામાં આવશે. સાથે તૈયાર કરેલું પાણીનું મિક્સર થોડું ગરમ છે. લોટમાં જે આપણે રવો એડ કર્યો છે તે રવો સારી રીતે પાણીને એબ્ઝોર્બ કરી લેશે. તો મેં લોટને બાંધી લીધો છે અને આ રીતના કઠણ છે. લોટ બાંધવામાં મારે બધા પાણીને મિક્સરની જરૂર પડી છે. તો નાસ્તા માટેનો લોટ બંધાઈ ગયો છે અને દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ. બાંધેલા લોટમાં એક ચમચી તેલ એડ કરીને સારી રીતના મસળી લઈએ. આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે લોટને કઠણ બાંધવાનો છે. જો લોટ ઢીલો હશે ને તો નાસ્તો આપણો ક્રિસ્પી નહીં થાય. કઠણ લોટ સાથે નાસ્તો એકદમ ક્રિસ્પી અને કુરકુરો તૈયાર થશે. હવે તેમાંથી થોડો લોટ લઈને મીડિયમ સાઈઝનો લુવો બનાવી લઈએ. હવે તેને વણવા માટે લઈ લઈએ. વણતા પહેલાં પાટલા ઉપર થોડું તેલ લગાવી લઈશું. હવે લુવાને પાટલા ઉપર રાખીને મીડિયમ સાઈઝની પૂરી વણી લઈએ. વણતા સમયે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો. નાસ્તાને વણતી વખતે પૂરીને પાતળી રાખવાની છે. પાતળી પૂરી સાથે નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે. હવે નાસ્તાને એક સરખો શેપ દેવા માટે આ રીતના ધારવાળો વાટકાનો ઉપયોગ કર્યો છે. અને સાઈડમાં રહેલો વધારાનો લોટ આપણે કાઢી લઈએ. હવે આ પૂરીને ચાકાના મદદથી ચાર ભાગમાં કાપી લઈશું. અને હવે નાસ્તો તરતી વખતે ફૂલે નહીં તેના માટે ચાકાથી વચ્ચે આ રીતના કટ લગાવી લઈશું. બધા લોટના નાસ્તાને આ રીતના તૈયાર કરી લઈએ. બધો નાસ્તો વણીને તૈયાર કરી લીધો છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં તૈયાર કરેલા નાસ્તાને એડ કરી દઈશું.
અહીંયા કડાઈમાં આવે એટલા નાસ્તાને એડ કરી દઈશું. હવે ઝારાના મદદથી બંને બાજુ ફેરવીને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી નાસ્તાને તરી લઈશું. અહીંયા આપણે નાસ્તાને ક્રિસ્પી તૈયાર કરવાનો છે, એટલે તરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આપણે તરતી વખતે હાઈ ગેસની ફ્લેમ પર રાખશું તો તે અંદરથી સોફ્ટ રહેશે અને ધીમા ગેસ ઉપર તેલને એબ્ઝોર્બ કરી લેશે. થી સાત મિનિટ જેટલું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. હવે નાસ્તા ઉપર છાંટવા માટે મસાલો તૈયાર કરી લઈએ. અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી સંચર નાખીને મિક્સ કરી લઈશું. હવે ગરમા ગરમ નાસ્તા ઉપર તૈયાર કરેલો મસાલો છાંટી દઈએ. આપણો એકદમ ક્રિસ્પી અને કુરકુરો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ઘઉંના લોટ સાથે આપણો ડબ્બો ભરીને નાસ્તો તૈયાર થઈ ગયો છે. નાસ્તાને હાથમાં લઈને તોડીને જોઈએ તો નાસ્તો એકદમ ફરસો અને ક્રિસ્પી તૈયાર થયો છે. તમને આ નાસ્તાની રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.